એકલી મહિલાની છેડતી કરતા ઝોમેટો ડિલિવરી બોયને લક્ષ્મીપુરા પોલીસે ઝડપી પાડ્યો છે. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મહિલાને છેડતીને લગત નોંધાયેલ ગુનો, જેમાં મહિલા એકલી ઘરે હાજર હતી, તે દરમિયાન ઝોમેટો ડિલિવરી બોય ફૂડ ડિલિવર કરવા આવેલ અને મહિલાને નજીક જઈ "તું પસંદ છે, આઈ લવ you" તેમ કહીને તેઓને પકડવાની કોશિશ કરવાનો પ્રયત્ન કરી છેડતી કરવાનો ગુનો નોંધાયો હતો. જે ગુનાના આધારે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર MD ચૌધરીનાઓની દેખરેખ હેઠળ હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ આધારે આરોપીને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી છે.
જ્યાં એમને ડિલિવરી કરવાની છે ત્યાં ડિલિવરી કરે છે. ડિલિવરી કરી આવી, ફરીથી બેલ લગાવી અને તું મને પસંદ છે એમ કરી અને એમની છેડતી કરે છે. તો આ છેડતી અંગે તરત જ ઝોમેટોનો સંપર્ક કરી એ વિસ્તારમાં કોણ ડિલિવરી બોય ગયું હતું એ તપાસી અને તરત જ ટેકનિકલ સોર્સ અપ્લાય કરી, હ્યુમન રિસોર્સિસ અપનાવી અને એ ફૂડ ડિલિવરી બોયને અટક કરેલો છે, જેનું નામ મોહમ્મદ અકમલ મારુક અહેમદ છે, જે વાડી મહોલ્લાની અંદર રહે છે.